સચિનમાં આવેલ ડ્રીમ ઇન્ડિયા સ્કૂલમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓએ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું સુરતના સચિન ખાતે આવેલ ડ્રીમ ઇન્ડિયા સ્કૂલમાં પાંચમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સિનિયર કેજીથી લઈ ધોરણ દસ સુધીના બાળકોએ ભાગ લઈ સાંસ્કૃતિક અને ઐતિહાસિક કળા પ્રદર્શન કરી વાલીઓ અને દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા આ એન્યુઅલ મહોત્સવમાં ચારધામ યાત્રાની ઝાંખી પ્રસ્તુત કરાઈ હતી

लाइफ स्लोली एंड स्लोली जैसा कि लास्ट थ्री इयर्स हमने बहुत ही कष्ट में गुजारे हैं उसके बाद हमारी लाइफ ट्रैक पे आ रही है इसी के तहत हमने अपने इस फंक्शन का नाम नया सवेरा रखा यहाँ हमारे बच्चों ने हर तरह के कल्चरल प्रोग्राम किए अपने टैलेंट का प्रदर्शन किया और लास्ट में हमने पेरेंट्स और ऑडियंस सबको चार धाम की यात्रा भी कराई यहाँ हमारे अतिथिगण पेरेंट्स और स्टूडेंट्स They all are enjoying and uh, they enjoy very much. Thank you so much. Bureau Report, H24 News, Surat.